હિમોગ્લોબિન શેનાથી વધે એવો સવાલ છે. લોહીમાં હિમોગ્લોબિન ઓછું હોય એને એનિમિયા કહેવાય. હવે એનિમિયા થવાના અનેક કારણો છે. એમાંનું એક જે સૌથી સામાન્ય કારણ છે એ લોહીમાં લોહ તત્વની ઉણપ, એટલે આયરનની ઉણપ હોય તો હિમોગ્લોબિન ઘટે. નીતિ આયોગનો રિપોર્ટ હમણાં બે ત્રણ દિવસ પહેલાં જ આવ્યો છે. નીતિ આયોગના રિપોર્ટમાં એવું જણાવ્યું છે કે ગુજરાતમાં પ્રેગ્નન્ટ મહિલાઓમાં એનિમિયાનું પ્રમાણ બાસઠ પોઈન્ટ પાંચ ટકા છે, આખા દેશમાં સૌથી વધારે. અને આ એનિમિયા મહદઅંશે આયરન ડેફિશિયન્સી એનિમિયા હોય છે. સો જે વ્યક્તિઓમાં ખરેખર લોહ તત્વની ઉણપ હોય એ વ્યક્તિઓએ ખોરાકમાંથી લોહ તત્વ વધારે ને વધારે મળે એવો ખોરાક લેવો જોઈએ. ગાજરમાં લોહ તત્વ બહુ વધારે માત્રામાં હોતું નથી, બીટમાં હોય છે. એ સિવાય ટામેટામાં લોહ તત્વ નથી હોતું, પણ ટામેટામાં વિટામિન સી હોય છે. હવે જ્યારે લોહ તત્વને વિટામિન સીની સાથે લેવામાં આવે તો એ લોહ તત્વના શરીરમાં શોષણને વધારે છે. સો આજે સૂપની વાત થઈ, એમાં જો બીજો કોઈ આયરન રીચ પદાર્થ જેમ કે પાલક છે, તાંદળજો છે, બીજી કોઈ પણ ભાજી છે કે જેમાં લોહ તત્વની માત્રા ખરેખર વધારે હોય છે, એ જો ઉમેરી શકાય, એટલે તમે બીટ ગાજરને ટામેટાને બદલે બીટ, પાલક અને ટામેટાનો સૂપ લો તો એ ચોક્કસ જો હિમોગ્લોબિનની ઉણપને કારણે એનિમિયા હોય તો એમાં હિમોગ્લોબિન વધારી શકે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.